ઓકે, નમસ્કાર દોસ્તો, આજે આપણે એક શુકલતીર્થ ગામમાં છીએ જે ભરૂચ જિલ્લામાં આવેલું છે અને શુકલતીર્થ ગામમાં એક આપણા ખેડૂત મિત્ર છે જેને આપણે indiagro બ્રાન્ડની પ્રોડક્ટ યુઝ કરવા માટે આપી હતી. ઓલરેડી એ ઘણા ટાઈમથી ઓર્ગેનિક તરફ વળેલા ખેડૂત છે, સારા પાયે ખેતી કરે છે, કેળની ખેતી છે. પણ એમના જ મોઢે આપણે સાંભળીશું કે ઇન્ડિયા એગ્રોમાં આપણે કઈ વસ્તુમાં એમને નાખ્યું હતું અને ભૂતકાળમાં શું રિઝલ્ટ હતું અને આજની તારીખમાં ઇન્ડિયા એગ્રો વાપર્યા પછી એમનું શું રિઝલ્ટ છે. તો મળીએ આપણે ખેડૂત મિત્ર. શું નામ સાહેબ તમારું?
કિશનસિંહ ડોડિયા,
કયું ગામ છે આ સાહેબ?
શુક્લતીર્થ.
શુક્લતીર્થ. અને કેટલા ટાઈમથી તમે આ ખેતી કરો છો?
ત્રણ વર્ષ
ત્રણ વર્ષથી. અત્યારે આપણે કયા પાકમાં ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી હતી?
હળદર માટે.
હળદર માટે.
હા,
અને ભૂતકાળમાં શું રિઝલ્ટ હતું તમને અને અત્યારે શું રિઝલ્ટ છે, તો આપણે તમે શોર્ટમાં એમને જણાવશો શું રિઝલ્ટ આપણને મળ્યું છે.
હું ત્રણ વર્ષથી ઓર્ગેનિક જ ખેતી કરું છું હળદરમાં, અને હાલમાં આ વર્ષે પણ હું ઓર્ગેનિક જ કરું છું, પણ એમના માર્ગદર્શન હેઠળ આપણે ઇન્ડિયા ગ્રો કંપનીનું પ્રોડક્ટ આપણે વાપરી છે. તેમાં ઓલિવ છે, ગ્રોમેજિક છે, MI સ્પ્રે છે, આ એનો આપણે યુઝ કર્યો હતો.
હા,
હવે તમારી નજર સમક્ષમાં પહેલાં જે આપણે હળદરમાં અમે ત્રણ વર્ષથી જે ખેતી કરું છું તેમાં જે ઉતારો હતો, જે ગાંજી હતી આપણે હળદર જે નીકળવાની, તે એકથી દોઢ કિલો હતી.
બરાબર.
હાલની અંદર બે થી અઢી કિલોની ગાંજી નીકળે છે.
અત્યારે દોસ્તો તમે દેખી રહ્યા છો કે આપણે કહીએ છીએ બધાને ભૂતકાળમાં કે ભાઈ મૂળ વધશે, આ વધશે, પણ તમે પ્રેક્ટિકલ દેખી શકો છો એનો ગ્રોથ શું છે. તો કોઈ છુપાવવાની કોઈ વસ્તુ છે નહીં, પ્રેક્ટિકલ આ વસ્તુ તમારી સામે દેખાય છે કે કિલો સવા કિલોનું જે પ્રમાણે કિશનભાઈએ કીધું કે કિલો સવા કિલોની ગાંઠ નીકળતી હતી, આજે બે અઢી કિલો બી એવરેજ છે અને આ સાફ થઈને બી લગભગ બે કિલોની એવરેજ ગાંઠ નીકળવાની છે.
છે છે
તો એના મૂળથી લઈને બધે જ તમે ગ્રોથ દેખી શકો છો. તો કિશનભાઈ, જે પણ તમે અત્યારે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી અને પછી રિઝલ્ટ તમને જે પણ મળ્યું છે, તો તમે શું ઓર્ગેનિક, એમ તો તમે ઓર્ગેનિક તરફ માનો જ છો, પણ બીજા બધા જેટલા પણ દેખી રહ્યા છે એ લોકોનું તમે ઓર્ગેનિક તરફ અને ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ માટે શું કહેશો તમે એમ?
હું બધા ખેડૂતોને એવું જ એવું જ કહેવા માગું છું કે ઇન્ડિયા ગ્રો કંપનીનું રિઝલ્ટ ઓલિવ છે, ગ્રો મેજિક છે, MI સ્પ્રે છે, એવી તો ઘણી પ્રોડક્ટ છે જે વસ્તુનું રિઝલ્ટ સારું છે ને એકંદરે બીજા ઘણા બધા ક્રોપમાં પણ રિઝલ્ટ સારા આવેલા છે. તો હું એ રિમાર્ક રિકમેન્ડ એવું કરું છું કે તમે એનો યુઝ કરો ને આવા સારા રિઝલ્ટ મેળવો.
બરાબર બરાબર. ઓકે કિશનભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવી દેશો જેનાથી કરીને કોઈને પણ આવી હળદર કરતા હોય, હળદરનું કોઈ પણ ખેતી કરતા હોય ને એમને કોઈ માર્ગદર્શન જોઈતું હોય કે શું ભાઈ કરો છો, કેટલા ટાઈમથી કરો છો ને આવું આવું અમારામાં કોઈ રોગ આવી રહ્યો છે, તો ઇન્ડિયા એગ્રોમાં તમે શું નાખ્યું, શેનાથી રિઝલ્ટ મળ્યું, તો ખાલી મોબાઈલ નંબર તમારે જણાવી દેશો.
નવ્વાણું એકસો આડત્રીસ બાસઠ બે એકાવન આ મારો મોબાઈલ નંબર છે. કોઈ પણ ખેડૂત સંપર્ક કરી શકે છે.
ઓકે દોસ્તો, બીજી વસ્તુ કે આ ઓર્ગેનિક હળદર એમને ગવર્મેન્ટનું સર્ટિફિકેટ બી એમને મળી ગયું છે આજની તારીખમાં. અને હવે આ એવું નથી કે આ હળદર લીલી છે તો તૈયારીમાં વેચી દેશે, એ ઘરે જ હળદર પીલીને એની જે પ્રોસેસ હોય છે એ પ્રોસેસ પતાવીને હળદર ઘરેથી બી વેચી શકે છે. તો જેને પણ હળદર, ઓર્ગેનિક હળદર પોતાના ખાવામાં યુઝ કરવી હોય તો એ એમને સંપર્ક કરીને તમે એ પણ લઈ શકો છો. ઘરે જ હળદર બનાવીને ઘરે જાતે જ વેચે છે, કોઈ જગ્યાએ આપતા નથી. તો આ હતું રિઝલ્ટ. તો વિશ ઓલ the best. જય હિન્દ, જય my lifestyle. Thank you.